પણ તો તારે શું કરવું એમ તો મને કેવું જોઈએ ને, આજ સુધી કોઈ કોઈ ગામ ને કોઈ વર્ક ઓર્ડર જ માંગ્યો તો તું હું કામ માગે છો એમ કહું.
એટલે મારે જરૂર છે વર્ક ઓર્ડર ની, મારે કામની જરૂર છે.
પણ હું જરૂર છે એમ કહું.
તમે સારું કામ કર્યું કે ખોટું કામ કર્યું એમ?
સારું કામ તો થવા દે, પછી જોઈ લેજે ને કામ.
હા, તો વર્ક ઓર્ડર
તો તને મારે દેવાનો પ્રશ્ન જ ક્યાં છે તારે કરવાનું હોય તો એમ કે ને.
તો નથી દેવાનો?
નહીં, હું નથી દેવાનો તો મને ફોન ન કરતો વર્ક ઓર્ડર નો, બરોબર?
ઓકે, વાંધો નહીં, હાલો કાંઈ વાંધો નહીં.
એ ભલે.
હા હા
બોલ.
કા હું છું?
કાંઈ થયું નથી છે.
તો આવ્યું તમારી પાસે વર્ક ઓર્ડર કાંઈ એવું કાંઈ?
મારી પાસે હું તારે વર્ક ઓર્ડર શું કરવો છે?
મારે જરૂર છે યાર. તો તો થોડો હું
પણ એમ શું કરવું એમ કે ને? શું કરવું?
તો તો હું થોડો ફોન કરું.
પણ શું કરવું એમ તો કે
જરૂર છે તો જ હું કેતો હોય, નકર થોડો કહું.
એમ થોડો જરૂર હોય મારે કઈ એમ થોડો દઈ જવાના હોય જેને હોય ને.
તો
વર્ક ઓર્ડર હોય તો.
હા, તો તમે નો આપી
છે ને તાલુકામાં મંત્રી પાસે ગમે લઈ લઈએ, હું નહીં આપું. તાલુકામાં ગમે ને કાઢતા હોય ને લઈ લઈએ એમ કહું.
તમે નહીં આપી શકો?
નહીં નહીં.
તો મંત્રી ના પડે, મંત્રી તમારું નામ દે.
તો તાલુકામાં કાઢી હોય ને લઈ ને હશે જ તે.
એમ શું કહો?
હા,
અમે તમને તાલુકામાં મોકલેલા હોય, અમે તમને ઓળખતા હોય એમ.
કોને? પણ તો તારે શું કરવું એમ તો મને કેવું જોઈએ ને, આજ સુધી કોઈ કોઈ ગામ ને કોઈ વર્ક ઓર્ડર જ માંગ્યો તો તું હું કામ માગે છો એમ કહું.
એટલે મારે જરૂર છે વર્ક ઓર્ડર મારે કામની જરૂર છે.
પણ હું જરૂર છે એમ કહું.
તમે સારું કામ કર્યું કે ખોટું કામ કર્યું એમ?
સારું કામ તો થવા દે, પછી જોઈ લેજે ને કામ.
હા, તો વર્ક ઓર્ડર
તો તને મારે દેવાનો પ્રશ્ન જ ક્યાં છે તારે કરવાનું હોય તો એમ કે ને.
તો નથી દેવાનો?
નહીં, હું નથી દેવાનો તો મને ફોન ન કરતો વર્ક ઓર્ડર નો, બરોબર?
ઓકે, વાંધો નહીં, હાલો કાંઈ વાંધો નહીં.
એ ભલે.
હા, ગણધોળથી બોલું, ચંદુભાઈ.
હા બોલો.
હા સાહેબ, એમાં એવું હતું, અમારે મંત્રી સાહેબને મેં ફોન કર્યો ને, મેં કીધું અમારે શમશાનનું કામનો ઓર્ડર આવેલો છે, તો મેં કીધું સાહેબ તમે મને ટાણા પાલીતાણા આ ગંધોળ વર્ક ઓર્ડર આપો ને એમ. તો મને મંત્રી સાહેબે એમ મને કીધું તમે સરપંચ પાસેથી લઈ લેજો એમ, બરોબર? પછી પછી મેં સરપંચને ફોન કર્યો, એટલે સરપંચ સાહેબે મને એમ કીધું કે કાંઈ વાંધો નહીં, હું તમને અડધી કલાકમાં મેકલાવું, બરોબર? પછી સરપંચ સાહેબે અડધી કલાક નહીં, મેં પછી કલાક પછી એને મેં ફોન કર્યો. મેં કીધું સરપંચ શ્રી હવે ઓલો ઓર્ડર તમે મને મેકલાવો છો કે હું આવીને લઈ જાઉં એમ? એટલે એને મને એમ કીધું કે મારે ઓર્ડર તને દેવાનો થતો નથી અને હવે તું મને કોઈ દે ફોન કરતો નહીં. સરપંચ શ્રી મને એમ કીધું, બરોબર? એટલે મેં પાછો મંત્રી સાહેબને ફોન કર્યો, એટલે મંત્રી સાહેબે મને એમ કીધું હવે કે તમે સરપંચ પાસેથી જે મળે એ તમે લઈ લ્યો, મારી પાસે કાંઈ છે નહીં, બરોબર છે? અને સરપંચે મને ચોખવટ કરી, તમારે મને ફોન કરવો નહીં. એટલે મારે આ વર્ક ઓર્ડર જે શમશાનના કામમાં જે શેડ બનાવવાનો છે એનો વર્ક ઓર્ડર મેં માગ્યો, એટલે મને સરપંચે તો ના જ પાડી દીધી, એ તમને નહીં મળે. અને મંત્રી સાહેબ હવે પછી મારે ફોન ઉપાડતા નથી.
તો તમારે શું કરવો છે હું વર્ક ઓર્ડરને?
કોને?
તમારે શું કરવો છે વર્ક ઓર્ડરને?
વર્ક ઓર્ડર મારે જોવાનું છે, એ અડધું આમ કામ બનાવે છે. આપણે જે વર્ક ઓર્ડર જે જે રીતે આપણે પાસ કરેલો છે ને એ રીતે એ કામ નથી કરતા.
એટલે કામ ચાલુ કર્યું છે કે બાકી છે?
બાકી છે, કામ ચાલુ બાકી છે.
તો ક્યાંથી કરે નથી તો તમને કેમ ખબર પડે?
હા, બરોબર છે. તો એ જે જે રીતે આપણે જે રીતે મંજૂર કરેલું છે ને સાહેબ, એ રીતે એને બીજી રીતે માપ લેવડાવ્યું છે.
એ તો ગ્રામ પંચાયતનો વિષય છે ભાઈ.
હા,
કેમ માપ લેવડાવવું એને ગ્રામ પંચાયતે નક્કી, તમારે થોડું નક્કી કરવાનું છે યાર.
અરે નક્કી કરવામાં એટલે હું ગામનો નાગરિક છું તો મારથી કાંઈ નહીં થાય ને.
ગામનો નાગરિક છો તમે, વાત સાચી, ગામના નાગરિક તમને અધિકાર છે.
હા, તો હું તમને એમ કહું છું, મારી
પણ વાત સાંભળી લો પહેલા. હવે તમે મારી વાત સાંભળો.
હા, બોલો સાહેબ.
કયું કામ એમાં પ્લાન એસ્ટિમેટ એના બનાવ્યો હોય,
હા બનાવ્યો, હા બનાવ્યો, હા ઓકે કમ્પ્લીટ. હા,
એટલે એમાં હા એ પ્રમાણે એમાં માપ હોય, એમાં કઈ કોઈનું નો હાલે, એમાં તમારું નો હાલે,
મારું નો હાલે, તમારું નો હાલે, બરોબર છે. ઈ હા હા હા, તો હું તમને ઈ જ કહેવા માંગુ છું, જે રીતે આપણે કામનું એસ્ટિમેટ લીધું છે અને જે રીતે આપણે કામનું ઓલું કર્યું છે એ રીતે કામનું હજી માપ લેવા આવ્યા ને, એટલે એ રીતનું કામ લીધું નથી માપ.
તમને કેમ ખબર પડી એ રીતે નથી?
હું ના ઊભો થો, હું ના ઊભો થો
એમને. પણ તમારી પાસે છે તાંત્રિક મંજૂરી, તમને ખબર હોય એમાં કેટલું માપ છે ને કેટલું નથી એમ?
હા હા હા, મારી પાસે વર્ક ઓર્ડર આવ્યા વગર મારે કેમ કેવું તમને?
વર્ક ઓર્ડરમાં એ બધું માપ ન હોય, તાંત્રિક મંજૂરી વર્ક ઓર્ડરમાં તો કામનો ખાલી ઓર્ડર જ હોય.
હા
અને વર્ક ઓર્ડર છે ને એ ઓફિસની કોપી છે. તમારે જો ગ્રામ પંચાયત પાસેથી કોપી લેવી હોય તો તમારે આરટીઆઈ કરીને માગવી પડે.
બરોબર. હા હા હાજી હા, અને આરટીઆર કર્યા વગર જોતી હોય તો ન મળે?
એવી રીતે હોય. ગ્રામ પંચાયત ઉપર આધાર રાખે, તમે ત્રીસ દિવસનો સમય મળે એને.
એટલે એમ નથી હું સાહેબ કહેતો, જો મને સરપંચે ના પાડી
તો તમે લેખિતમાં અરજી આપી દો ગ્રામ પંચાયતને કે મને વર્ક ઓર્ડરની નકલ આપી એમ.
આપી. હા, અને નો આપે તો?
નો આપે તો આરટીઆઈમાં અપીલ કરવાની, મને મારી પાસે અપીલ આવે પછી હું તમને સાંભળું એને સાંભળું.
હા, તો આપણે એ કોઈ વસ્તુ નથી કરવી તો એમને મળી જાય એવું ખરું?
તો એમને માનો કે એ નો આપે તો તમારે આરટીઆઈ જ કરવી પડે કાયદા પ્રમાણે.
એવું છે હા હા, તો હવે
હા ઓફિસની કોપી છે, સરપંચ માનો કે નો આપે તમારે આરટીઆઈ આરટીઆઈમાં તમે માગી શકો.
હવે મારી વાત સાંભળો સાહેબ. હા, સરપંચ પાસે છે, બરોબર છે કોપી, મંત્રી સાહેબ પાસે કોપી છે.
તો સરપંચ હા હા હા
એ મંત્રી પાસે કોપી, સાંભળો, એ કોપી છે ને ગ્રામ પંચાયત ઓફિસની ગણાય, તલાટી મંત્રીની ન ગણાય, સરપંચની ન ગણાય, એ ગ્રામ પંચાયતની કોપી ગણાય ઓફિસની, સમજ્યા તમે?
હા હા. તો હવે આનો રસ્તો એક જ તે આરટીઆઈ.
હા, આરટીઆઈમાં આપી દે તમે અમને આમ તો પ્રશ્ન નથી, નો આપે તો આરટીઆઈમાં માગવી પડે.
એટલે સાહેબ મારું કહેવાનું એવું છે, આપણે છે ને, જો મારી વાત સાંભળો, આપણે કોઈને નડવું નથી, કોઈ પણ અધિકારી હોય એને નથી નડવું, કે ગામનો સરપંચ હોય એને નથી નડવું, પણ હું મારું કહેવાનું એક જ મિનિટ કે જે રીતે કામ જે રીતે માપ સાઈઝમાં જે થયું છે, મારે એ માપ સાઈઝમાં અને એ રીતે કામ થવું.
હમ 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 ભાઈ એ સાંભળો, હવે હું તમને સમજાવીશ તો તમારે શું છે કે તમે સમજશો નહીં.
હા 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 ના સમજી જાય સાહેબ, હું સમજી જાય.
એ જે માપ સાઈઝ એન્જિનિયર લખે ને, એન્જિનિયરની એની નોકરી વાળી હોય એટલે એ રીતે જ માપ સાઈઝ લખે, એમાં એ ઓછું ન લખી શકે ને વધુ ન લખી શકે, બરાબર?
હા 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 હા
માપ સાઈઝ કોણ લખે? એન્જિનિયર લખે, સરપંચ કે તલાટી ન લખે.
હા હા
અને મારે ન લખવાના હોય, એન્જિનિયર જ લખીએ કે હું ટીડીઓ છું પણ હું ન લખી શકું માપ સાઈઝ.
હા ના ના એ એ બધી વાત સાચી, બરોબર.
એ એન્જિનિયરનો વિષય છે, એટલે જે કામ થયું એટલું જ લખે અને એ પ્રમાણે જ એનું બિલ બને, એટલું માપવું એટલું જ એને રકમ મળે.
હા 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 હા
એમાં કાંઈ માનો કે દસ ફૂટ હોય ને પંદર ફૂટના પૈસા ન મળી જાય, સમજ્યા તમે?
હા હા હાચી ના ના બરોબર છે સાહેબ.
હા,
હા હા એટલે હવે મંત્રી સાહેબે મને કાંઈ જવાબ નથી દેતા, સરપંચે કાંઈ જવાબ નથી દેતા, તો હવે એનો મેં કીધું સાહેબને એકવાર પૂછી દો ગોયલ સાહેબને.
એ રીતે હોય. કાંઈ નહીં, તમે આરટીઆઈમાં નકલ માગી લો, તમે તમને વર્ક ઓર્ડરની કોપી આપી દેશે આરટીઆઈમાં.
હા, આરટીઓ આરટીઆઈનો નવો નકલ મને મંત્રી સાહેબ આપશે કે
હો, તમારે ગ્રામ પંચાયતને તલાટી મંત્રીને ઉદ્દેશી અને અરજી આપવાની આરટીઆઈ હેઠળ, ત્રીસ દિવસમાં તમને નકલ પૂરી પાડશે.
આરટીઆઈ આરટીઆઈ હેઠળ?
બરાબર? હા
અને મંત્રી સાહેબને લેખિતમાં આપી દઉં ને કોરા કાગળમાં?
હા હા.
હા, બીજું તમને કાંઈ દેવાનું?
ના, મને કાંઈ નહીં દેવાનું, એને જ એની પાસે જ તમારે માગવાની કોપી, વર્ક ઓર્ડરની કોપી તો એની પાસે જ હોય ને.
પણ એ કાંઈ એ કાંઈ જવાબ નથી દેતા. મને તો પંચાયતની બહાર કાઢ્યો, હું સવારનો પંચાયતે હતો.
હવે તમારે કાયદા પ્રમાણે હાલવું પડે કે નહીં? આરટીઆઈમાં તમે અરજી કરીને માગી લો કોપી.
હા કાંઈ વાંધો નહીં. હા જી સાહેબ, બીજું કાંઈ બોલો. અને હાલો સાહેબ, આપણે ભારતીબેન શાળનો હું ડ્રાઈવર છું, તમને કહી દઉં.
હમ તો એમાં શું ફેર પડે? આમ નાગરિક બધા એને ડ્રાઈવર હોય તોય આરટીઆઈમાં મળે અને આને હોય તોય મળે.
ના એમાં ફેર નથી, આ તો તમને છેલ્લે અરે અરે સાહેબ, મારા મારે મારી વાત સાંભળો સાહેબ, હું તમને ચોખવટ કરું, મેં તમને છેલ્લે ઓળખાણ આપી, મેં તમને છેલ્લે કીધું,
હા. હમ તમે મને ઓળખાણ ન આપી તોય મેં તો તમને સમજાવ્યું ને કે એન્જિનિયર માપ લખે કામ થયું હોય એ પ્રમાણે, બરાબર?
બરોબર? હા ના ના કાંઈ વાંધો નહીં. હવે હવે મારે મંત્રી સાહેબ હારે તે વહીવટ કરવાનો ને, તમારી હારે નહીં ને?
એમાં કોઈનું ન હાલે. ના ના,
તમે કાંઈ મંત્રી સાહેબને કાંઈ કહી શકો નહીં ને?
જો તમારે તમારે અરજી તમને એમના અરજી વગર આપી દેતા હોય પ્રેક્ટિકલી તો તમને આપી દેતો હોય ઓકે, પણ તમને કાયદાથી તમારે લેવી હોય તો તમારે આરટીઆઈમાં કોપી માગવી પડે.
હા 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 હવે હું તમને એમ કહું છું, એ મંત્રી સાહેબ જે છે એના ઉપરના અધિકારી કોણ?
અધિકારી હું પણ કાયદો તો હોય ને ભાઈ, તમારે અરજી તો આપવી પડે ને, એમના મોઢે માગો અને નો આપે તેનો કોઈ પુરાવો નહીં ને.
હા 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 તો કાંઈ વાંધો નહીં સાહેબ, હવે સમજી ગયો સાહેબ, બધી બધી સાહેબ તમારી બધી વાત સમજી ગયો, સમજી ગયો તમારી વાત સમજી ગયો.
તમે લેખિતમાં અરજી આપો અને નો નકલ આપે તો એનો પુરાવો મળે. હા, મોઢાની વાતનો શું પુરાવો એમ મને કયો.
ના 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 કોઈ વાંધો નહીં.
હાલો, મોઢાની વાતે હાલે કઈ?
હવે હું એને અરજી આપું, અરજી આપું એનો કાંઈ મારે ફોટો લેવાનો કે કાંઈ સિક્કો લેવાનો એવું કાંઈ?
હા હા, તમારે એને આપીને તમારી કોપીમાં સહી લઈ લેવાની.
એમાં એની સહી લઈ લેવાની, બે કોપી રાખવાની ને?
હા.
ઓકે, કાંઈ વાંધો નહીં, thank you સાહેબ.